નવસારી અને બારડોલી લોકસભાની ચૂંટણીને લઈને સુરત કલેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર સૌરવ પારધીએ જણાવ્યું કે ચૂંટણી કાર્ડ સિવાય મતદારો મતદાન કરવા માટે અન્ય બાર જેટલા પુરાવાઓ રજૂ કરી શકશે. મતદાર કોપીનો ફક્ત જાણકારી માટે ઉપયોગ કરશે, મતદાનના પુરાવા તરીકે થશે નહીં. મતદાન મથકની સો મીટરની હદમાં મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ. મતદાન મથક ખાતે ગરમીને ધ્યાનમાં રાખીને પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી. આ ઉપરાંત છાંયડાની પણ વ્યવસ્થા કરવામાં આવી. દિવ્યાંગ લોકો માટે વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી. મેડિકલ કીટ સાથે મેડિકલ ટીમને પણ મતદાન મથકો પર હાજર રાખવામાં આવશે. ઇમરજન્સીને પહોંચી વળવા એકસો આઠની દરેક એમ્બ્યુલન્સમાં તમામ દવા અને સાધન સામગ્રી રાખવામાં આવશે. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું કે સુરત શહેર અને જિલ્લામાં શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સુરત શહેરમાં ચાર હજાર બસો ને છાસઠ તેમજ જિલ્લામાં બાવીસો જેટલા પોલીસ અધિકારી, પોલીસ કર્મચારી, સીએપીએફ, એસઆરએફ અને હોમગાર્ડ ફરજ બજાવશે. નવસારી લોકસભા મત વિસ્તારની ચાર વિધાનસભામાં પાંચસો ને પાંત્રીસ મતદાન મથકો પર સુરત પોલીસનો બંદોબસ્ત રહેશે. નવસારી લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ચાર વિધાનસભા બેઠકોના પાંચસો ને પાંત્રીસ મતદાન મથકો માટે પોલીસ કમિશનર, સ્પેશિયલ કમિશનર, ત્રણ જોઈન્ટ પોલીસ કમિશનર, અગિયાર ડીસીપી, સત્યાવીસ એસીપી, સો પીઆઈ, બસો ને સાઠ પીએસઆઈ, સોળસો પોલીસ સ્ટાફ, સીએપીએફની ત્રણ કંપની મળીને બસો ને સિત્તેર પોલીસ ફોર્સ, સત્યાવીસ જવાનોની એક એસઆરપી પ્લાટૂન અને ઓગણીસો ને છાસઠ હોમગાર્ડ સહિત કુલ બેતાલીસો ને છાસઠ પોલીસકર્મીનો સ્ટાફ મતદાનના દિવસે ફરજ બજાવશે. બારડોલી લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ સુરત જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકોમાં પંદરસો ને પંચ્યાસી મતદાન મથકો માટે જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ પાંચ ડીવાયએસપી, બાર પીઆઈ, વીસ પીએસઆઈ તેમજ અંદાજિત એક હજાર હોમગાર્ડ અને જીઆઈડી એક હજાર પોલીસ જવાનો, સીએપીએફની બે કંપની સહિત બાવીસો જેટલા પોલીસકર્મીઓ મતદાન દિવસે ફરજ બજાવશે. સુરતથી સુનિલ પાટીલ સાથે ભાવેશ પાટીલ, ગુજરાત samrat news.
Bardoli સંસદીય મત વિસ્તાર અને નવસારી સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ સુરત જિલ્લાની નવ એસેમ્બલી સેગમેન્ટ માટે આવતીકાલે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજવાના છે. આ બાબતમાં પહેલાં પણ મીડિયાના મિત્રોને જાણકારી આપેલી છે, પણ આપના થકી આજે સ્પેસિફિક રાખવાનું, જે પ્રેસ કોન્ફરન્સ રાખવાનું આશય એ છે કે ઇલેક્શનને લગતી કેટલીક બાબતો છે એ આપના થકી સિટીઝન્સને એની માહિતગાર કરવામાં આવે. તો જે મેં વાત કરી કે ટાઈમિંગ છે સવારે સાત વાગ્યાનું છ વાગ્યા સુધીનું છે અને આપણે જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ છે એ દરેક વોટર્સને ઘરે ઘરે ત્યાં જઈને બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે. છતાં કોઈને સ્લીપ ના મળી હોય કે એ થઈ ગયા હોય તો ઇલેક્ટ્રોનિકલી પણ ઇલેક્ટોરલ સર્ચ ડોટ ઇન એમાં પણ ચેક કરી શકે છે. ઈસીઆઈની જે વેબસાઇટ છે એમાં પોતાનું નામ, ભાગ નંબર અને કયા મતદાન મથક ઉપર જઈને એમને વોટ નાખવાનું છે એ પણ એ જોઈ શકે છે. વોટ નાખવા માટે ઇલેક્શન કાર્ડ કે ઇપિક કાર્ડ છે એ તો છે જ, પણ એની સાથે બાર વૈકલ્પિક પુરાવા જેમ કે Aadhaar card, driving licence, PAN card, MNREGA job card, bank passbook, smart card જે છે નેશનલ પોપ્યુલેશન રજિસ્ટર દ્વારા સ્માર્ટ કાર્ડ, પાસપોર્ટ, આ ટાઈપના જે બાર જેટલા ડોક્યુમેન્ટ્સ છે એ પણ માન્ય ડોક્યુમેન્ટ્સ છે.